જીગ્નેશ એ પીડિત પરિવાર માટે બોતેર કલાક બેઠા એક ફરક્યો છે આમ આદમી પાર્ટી માણસ ફરક્યું જે ભાજપમાંથી કોઈ કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રો એક એક વડીલો બેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયા પર વિડીયો સાંભળવાના છે યાદ રાખે ઉનારી ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો વિસાવદર વિધાનસભાની ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે જિગ્નેશ મેવાણી હવે વિસાવદરની અંદર એન્ટ્રી લઈ ચૂક્યા છે અને મેવાણી એન્ટ્રી લે એ પહેલા ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે બહુ જ પહેલાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે પહેલો ઘા ગોપાલ ઇટાલિયાએ માર્યો છે આ એટલા માટે કેમ કે સૌથી પહેલા ઉમેદવાર પણ આમ આદમી પાર્ટીના જાહેર થયા સૌથી પહેલા પ્રચારની પણ એમણે શરૂઆત કરી અને વિસાવદરના ગામડે ગામડે એ સૌથી પહેલા પહોંચ્યા હવે અત્યારે એ બીજી વખત એ ગ્રામ્ય વિસ્તારોની અંદર ફરી રહ્યા છે મોટા કોટડાની અંદર જિગ્નેશ મેવાણીની સભા યોજાવાની હતી આજે એ સભા યોજાઈ જિગ્નેશ મેવાણીએ સંબોધન પણ કર્યું દલિત સમાજનો એક મોટો વર્ગ દલિત અનુસૂચિત સમાજનો એક મોટો વર્ગ એ ત્યાં છે એકવીસ હજાર કરતાં વધારે મત અનુસૂચિત સમાજના ત્યાં છે જે કોઈ એક પક્ષના ખાતામાં પડે તો એ પક્ષ જીતી પણ શકે અને જો અન્ય વિરોધી ઉમેદવારના જોડીમાં એ મતદારો જો આવે તો એ મતદાર હારી પણ શકે છે એટલે આ આખી ગેમ છે એ ગોપાલ ઇટાલિયાએ બાજી એની પલટી નાખી છે મોટા કોટડાની અંદર સૌથી પહેલાં સવારે દલિત સમાજની આખી એક મીટિંગ અને મોટા કોટડામાં સવારે જિજ્ઞેશ મેવાણી પહોંચે એ પહેલાં ગોપાલ ઇટાલિયાએ ત્યાં સંમેલન કરી દીધું ગઢવી પણ એમાં હાજર રહ્યા ગોપાલ ઇટાલિયા દલિત સમાજને મળ્યા એમના પ્રશ્નો સાંભળશે એમને એમના પ્રશ્નોને વાચા આપશે અને એમની સમસ્યાઓનો ઉકેલ લાવશે એમની સાથે ઊભા છે આ પ્રકારના વચનો પણ એ કરીને આવ્યા કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા આ બે ઉમેદવારો વચ્ચે અહીંયા લડાઈ ચાલતી હોય એવું લાગી રહ્યું છે કોંગ્રેસ પ્રચાર પ્રસાર કરી રહી છે પણ જેટલો આક્રમક પ્રચાર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ સામે ઉતરી છે એ જે દ્રશ્યો સામે આવે છે એ દ્રશ્યો કોંગ્રેસના સામે નથી આવતા એટલે કદાચ એ રાત્રે કે પછી ગર્ભિત રીતે પ્રચાર કરતા હોય અને એનો કોઈ મોટો ઘા હોય તો એ જ્યારે ચૂંટણીનું મતદાન થશે ત્યારે સામે આવશે પણ ગોપાલ ઇટાલિયાનું સૌથી મોટો દાવ મતદારોને પોતાના પક્ષમાં લાવવા માટે શરૂઆતથી એમણે પ્રચારની શરૂઆત છે એમણે કરી દીધી અને આજે જીગ્નેશ ભેવાણી પહોંચે એની પહેલા એ પોતે મોટા કોટડા પહોંચી ગયા અને એમણે ત્યાં સભા અને સંમેલન પણ છે એ કરી દીધું મોટા કોટડામાં જિગ્નેશ મેવાણીની પહેલા સંમેલન કર્યું એટલું જ નહીં બસપાના બસો કરતા વધારે લોકો પણ આમ આદમી પાર્ટીની સાથે જોડાઈ ગયા ગ્રામ્ય વિસ્તારમાં આ સૌથી મોટી વાત કહી શકાય ગોપાલ ઇટાલિયા ત્યાં સંમેલન કરી આવે છે અને એમની આક્રમક વાણીથી એ લોકોને પોતાના તરફ આકર્ષી પણ લેવે લે છે એના એના માટે પૂરેપૂરા પ્રચાર અને પ્રયાસ અને પ્રયત્નો કરી લે છે જિગ્નેશ મેવાણી પણ ત્યાં પહોંચ્યા હતા જિગ્નેશ મેવાણીએ શું કહ્યું છે એ સમાજના મધ

સમયની મર્યાદાના કારણે નામ ન લઈ શકો તો માફ કરજો આપણી વચ્ચે ઉપસ્થિત છે વિધાનસભામાં મારી સાથે બેસનારા પૂર્વ ધારાસભ્ય માનનીય પૂજાભાઈ વંશ માનનીય પ્રવીણભાઈ મુજરીયા રાજકોટથી જે સતત મહેનત કરી રહેલા ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ રાજકોટના સૌરાષ્ટ્રના બીજા અનેક વડીલો મોરબીઓ છે એઆઈસીસીના મારા સેક્રેટરી ભૂપિન્દરભાઈ સાથે હિતેન્દ્રભાઈ પીઠારી એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન કિસાન કોંગ્રેસના સાથી પાલભાઈ આંબલિયા અને જે નિખાલસ ઉમદા સરળ વ્યક્તિત્વના આસાની છે તેવા નીતિનભાઈ આપણા ઉમેદવાર અને આપણા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય શક્તિભાઈ આપ તમામ બહેનો માતાઓ વડીલો યુવાન મિત્રો મને શક્તિભાઈએ અનેક વાતો દરમિયાન તમને કામ સોંપ્યું કે ત્રણ અલગ અલગ તરાજુમાં તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંદુરની ડબલીઓ વેચવા વાળા છે આ મંચ ઉપરથી કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને દિલ્હીને ચેલેન્જ બે ઓગસ્ટ ના દિવસે ચેલેન્જ આપું છું અરવિંદ કેજરીવાલ ને આમ આદમી પાર્ટી ને ચેલેન્જ આપું છું કે નરેન્દ્ર મોદીને ને ની ધરતી પરથી આવી ચેલેન્જ આપીને બતાવે એમની જો અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ હવે અવેલુકાય નથી બનાવવાનો લોકો પણ નથી જોઈતો હવે ભ્રષ્ટાચાર કોઈ કેમ્પેન કે આંદોલન નથી ગયા ગયા અને અન્નાના તો આજે હમણાં દિલ્હીના એક અગ્રણી સાથે વાત થઈ શું પરિસ્થિતિ છે મને કહ્યું ઉત્તર દિલ્હી પૂર્વ દિલ્હી પશ્ચિમ દિલ્હી સેન્ટ્રલ દિલ્હી કોઈ પણ દિલ્હીના ખૂણેથી પૂરી જવાબદારી સાથે કહું છું પાણીના સો સેમ્પલ લો એકાણું થી ત્રાણું સેમ્પલ ફેલ પીવા લાયક નથી આમનો વિકાસ છે કેટલા સો માંથી એકાણું થી ત્રાણું સેમ્પલો ફેલ ફેફસા સડી જાય કેન્સર રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણની વાત કરું છું કોઈ પણ દિલ્હીવાસીને પૂછી લો એ જ પ્રમાણે મોહનના ક્લિનિકની બહુ વાત કરી હવે વિષા વર્દનની આમ જનતાને ખબર ના હોય અને ટીવીમાં ચાર સ્લોટ ખરીદી લેવાથી સોશિયલ મીડિયામાં નરેન્દ્ર મેની સ્ટાઈલમાં મજબૂત કેમ્પેન કરવાથી આપણા ગામડા બાબી કોઈને લાગે પણ હકીકત એ છે સાડી ચારસો પાંચસો જેટલી કોંગ્રેસની સરકારે દિલ્હીમાં બનાવેલી ડિસ્પેન્સરીસમાંથી માંથી ને કરી નાખી બંધ અને અત્યારના મોહલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારી પૂર્વક કહું છું મને ખોટો પાડીને બતાવે કોરોનાના સમયે માનની શક્તિભાઈ એક મોહલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નહોતું થઈ શકતું એકમાં આ એમનો વિકાસ છે કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલે આ કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેને આઈઆઈટી ને આઈઆઈએમ બનાવ્યા છે જેને ઈસરો ને પીઆરએલ બનાવ્યા છે જેને સેપ અને એનઆઈડી બનાવ્યા છે જેને ઈરમા બનાવી છે એને આખા દેશમાં એજ્યુકેશનનો પાયો નાખ્યો છે એની જોડે એ સ્પર્ધા કરવા નીકળ્યા છે તેણે ચાર આંગણવાડી બનાવી છે આજે સાથીઓ આપ મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો પણ છો પણ દલિત સમાજના મોટી સંખ્યામાં જો ત્યારે મારી બહેનોને માતાઓને વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાડી આઈને ઉભો રહેશે કોઈ આપવાવાળા નથી પ્રયોગ કરી લેજો અવાજ બનવા માટે છાતી હિન્દુસ્તાન ના કોઈ પણ ખૂણે નીકળી શકો ડોક્ટર ભીમરાવ બાબા આંબેડકર નું બંધારણ થઈને આત્મસન્માનથી જીવી શકો એટલા માટે ચૂંટણીના રાજકારણ માં બાકી ધારાસભ્ય તો દેશમાં છે અને એટલે તમારે વિચાર કરવાનો છે તમારી લડાઈ કોણ લડશે કીધું અમરેલીની ઘટનામાં પીડિતોની મુલાકાતે ગયા પીડિત પરિવાર માટે બોતેર કલાક બેઠા એક ફરક્યો છે આમ આદમી પાર્ટી નો માણસ ફરક્યું જે ભાજપમાંથી કોઈ કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વિડીયો સાંભળવાના છે હાથરસ દલિત સમાજની દીકરીને જીવતી સળગાવી નાખી અંતિમ દર્શન માટે પણ બળાત્કાર નો ભોગ બનેલી દીકરીની લાશ એના સોદનો ને ના મળી ત્યારે એ પીડિત પરિવારની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા એ ઉનામાં તમારી સાથે હતા એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈને તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદારને કીધું કે જીગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા મને જે બરાબર યાદ છે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો હતો પછી અંદર મારી ધરપકડથી ત્યારે કકળાત કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરે ફોન કરવા પાયો ત્યારે રાહુલજીનો મેસેજ પડ્યો તો રાત્રે અઢી પોણા ત્રણ વાગે સમય હતો એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે એ રાહુલ ગાંધી છે જયારે દલિત સમાજના આંબેડકર ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે જેલમાં નાખી દે ને આખા ભાજપ આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકર મુવમેન્ટને બદનામ કરવું ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે

કે તમને ઉભરાતી ગટર દેખાય તમે સડક પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના કરો નથી આવો વિકાસ કોંગ્રેસ પાર્ટી અને તમારો દીકરો તમારો પરિવાર નો દીકરો એ ટીઆરપી ગેમિંગ ઝોનમાં છવ્વીસ લોકોના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને ઉનાળા પીડિતો માટે પણ લડશે ગુજરાતના બેરોજગાર યુવાનો માટે સરકારી ખાલી પદોમાં ભરતી થાય વિધાનસભાના મંચ ઉપર એની પણ વાત કરશે અને થાનગઢમાં જે દલિતોની છાતી પર ગોળી મારી એની પણ વાત કરશે બોતેર હજાર કરોડ નું ડ્રગ્સ

ના માલા જપું ના કર કરું મુસે કહું રામ રામ હમારા હમે જપે હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ આ ભારત ભૂમિ છે આ રવિદાસની ભૂમિ આ નાનકની ભૂમિ આ સુફી સંતોની ભૂમિ ઓલિયાઓ પીરોના ફકીરોની ભૂમિ પેલો નકલી ફકીર ને એવું આ દેશની અંદર કેવી કોમી એકતા હોવી જોઈએ ગરીબો પીડિતો શોષિતો વંચિતો આત્મ સન્માન જીવન જીવી શકતા હોવા જોઈએ અને એના માટે શક્તિ શક્તિભાઈ યાદ કરાવ્યું એમ રાજીવજી સરકાર વખતે તમને શસ્ત્ર મળ્યું તમારા આત્મ સન્માન ને પ્રોટેક્ટ કરવા એટ્રોસિટીઝ એક્ટ કદાચ મારી પહેલી જાહેર સભામાં વાત કરી રહ્યો છું આજે કહું અને બધા યાદ રાખજો તમારી વર્તમાન આવનારી પેઢીને કહેજો ચૂંટણી બરાબર મધ્યમાં હોય અને કોઈ ગંભીર અત્યાચારની ઘટના બને અને એ વખતે નેતાએ સ્ટેન્ડ લેવાનું આવે તો પરસેવો છૂટી જાય કેમ કે તમે પીડિતની પડખે રહો તો અત્યાચાર કરનારા સમુદાયને ના ગમે એક વિધાનસભાની બેઠક માટેલી તકલીફ પડતી હોય તો રાજીવજી અને કોંગ્રેસ પાર્ટીને દલિતોની પડખે રેવીતી વખતે કેટલું દુઃખ થયું હશે કેટલું કેટલું દર્દ સહન કરવું પડ્યું છે કે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત આ વસ્તુનું બાજુમાં અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતમાં જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઉભું થયું આજે પણ દલિત સમાજનો નો ભારતમાં એક બહુ મોટો વર્ગ તો ખેત છે ફેક્ટરીઓમાં જાય છે સિક્યુરિટી ગાર્ડ છે કોઈના બંગલા વાળાને ત્યાં કચરા પોતા કરવા આપણી બહેનો જાય છે આશા વર્કર છે આંગણવાડીમાં છે પણ એક દલિતોનો મધ્યમ વર્ગ તૈયાર થયો એ ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરના બંધારણના કારણે અને કોંગ્રેસ પાર્ટીએ જાળવી રાખેલી અનામતના કારણે અનામતના કારણે દલિત અને આદિવાસી ઓબીસી સમાજનો એક વર્ગ માં ગયો રેલવેમાં ગયો છે આ કોંગ્રેસ પાર્ટીનું યોગદાન છે આજે બિન રાજકીય રીતે દલિત સમાજના લોકોએ વીસ ની ચળવળ તરીકે રેલી કરવી હોય તો વીસ પચીસ હજાર ની રેલીનો મંડપ થાય માહિત થાય વાદળી ખેસ થાય એના સંસાધન આપણી જોડે ક્યાંથી આવે છે આપણા માં તો કોઈ ટાટા બિગલા છે નહીં એ દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ હું આજે તમારી વચ્ચે લડી શકું છું આ બોલી શકું છું એના મૂળમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો મારી મમ્મી બીએસએનએલમાં નોકરી કરી ઓગણચાળીસ વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે મારી મમ્મીને નોકરી મળી આના મૂળમાં પણ અનામત છે એના મૂળમાં પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી છે એના મૂળમાં પણ ક્યાંક સાહેબ આંબેડકરનું બંધારણ છે અને હવે આટલું મોટું સિત્તેર વર્ષનું કોન્ટ્રીબ્યુટન કોન્ટ્રીબ્યુશન યોગદાન હોય અને અચાનક કોઈ પાર્ટી આવીને તમને ફોસલવાની કોશિશ કરે તો અડધી રાતે તમારું આ ભઈ જાય ને છે કેટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની શું કદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનોના વોટ નહીં તમારા આડોશ પાડોશમાં વિસાવદરના ખૂણે ખાચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ તમારા ઘરનો માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘરનો દર્દ સમજનારો તમારા જ ઘરમાં રહેશે આ જીવન બે મિત્રો સાથે વાત કરી કોરોનાના સમયમાં ચૂંટણીના રાજકારણની કોઈ જ લાલસા વગર આખા વિસાવદરની ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય તે એક જ નામ છે નીતિનભાઈ રાણપુરિયા એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ આવા સાથીઓની જરૂર છે એટલા માટે પ્રચારમાં આવ્યો હું નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલો માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણનો અખાડો નથી આ માણસ માટે તો નહીં છે અને હું કન્વિન્સ ના હોઉં ને કે ખરેખર આવો માણસ ના હોય તો આવું નોબી બી બોલવું મારો આત્મા જાણે છે કે આ નિખાલસ માણસ છે એની જોડે સચ્ચાઈ છે નિષ્ઠા છે છેલ્લામાં છેલ્લો માણસની વેદનાને વાચા આપશે એટલા માટે તમારી વચ્ચે એનું ઉભો છું એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો કે તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જ કા માણસ જીતવો જોઈએ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ ગુજરાત મારા દેશમાં ડીએનટી મુસ્લિમ સમાજ સાથેનો સરવાળો કરીએ માની પૂજા તો એંસી પંચ્યાસી ટકાની આવાજી થાય આ એંસી પંચ્યાસી ટકા સત્તા સંપત્તિના ગણિતમાં કેવો છે એના માટે થવી જોઈએ જાતિ જનગણના સાંભળે જ અરવિંદ કેજરીવાલ એક શ્રદ્ધાના વિશે બોલતા અને એક દિવસ ખાલી ગયો ત્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી એટલે ઘમંડનો પર્યાય એ ઘમંડના પર્યાય પણ ભારત ભૂમિની જમીનો કોની પાસે છે જાતિ જનગણના થાય તો ખબર પડે કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડીએનટી કેટલા માણસો ચીફ સેક્રેટરી પદ સુધી પહોંચે છે કેટલા માણસો ન્યાયતંત્રમાં પહોંચે છે કેટલા લોકોને ટેન્ડર મળે છે કેટલાક લોકોને સંસાધનો છે નથી અત્યારે તો શું થયું છે આરએસએસ અને અને ભાજપના લોકો કેક કેક છે તૂટી ફૂટી આવી છે આ ગણિત બદલું હોય તો કોંગ્રેસ પાર્ટી અમારી સાથે અને રાહુલજી સાથે ઉભારો તમને ગેરંટી આપીએ છીએ આપણા જીવતે જીવ કંઈક તો આનું ગણિત બદલીને બતાવીશું એની ગેરંટી આપવા તમને આવ્યો છું મને ઘણીવાર સવાલ થાય મારા પોતાના માટે કે કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાઈ નાખ્યા હોય કોઈનું ખૂન થયું હોય તો જે પાર્ટીના માણસો મૌન રહે જેને કોઈ દિવસ આમ આદમી પાર્ટી અને બીજેપીને લેવા દેવાની કોઈક દિવસ તો આપણા આત્મસન્માનની કોઈ વેલ્યુ નથી પછી આ લોકો શું કરશે ચાલાકી ચૌદમી એપ્રિલે વાદળી રંગનો જબ્બો સિલાવશે અને વાદળી ખેસ નાખશે અને તમારા ને મારા કરતાં પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝાંસામાં આવતા નહીં જય ભીમ બોલનારા બધા તમારા થવાના નથી આ સમજી લેજો જય ભીમ બોલવાની સાથ બંધારણ લાગુ કરવાની વાત કરશો દલિતોના આત્મસન્માનની લડાઈ લડશો જાતિ જનગણના ની વાત કરશો એ કોંગ્રેસ પાર્ટી અત્યારે કરી રહી છે આપ તમામ લોકો સમજદાર છો આપ તમામ લોકોને વિનંતી કરું છું કે નીતિનભાઈ એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી ને સરળ માણસ છે આવા માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું વખતે સત્ય બને બને કે ના પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એને ભરીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આપ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલા છેલ્લે એક વાત કહું ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહની ત્યારે બલિદાન આપ્યું બાર બાર પંદર પંદર વર્ષની જેલો ગાંધી અને નથી વર્ષો એક બે બધા ઓછો હોય શકે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે પણ સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે રાખવાની જવાબદારી છે આ બંધારણને બચાવવાની તમારા મારા કરતા સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ મને સાંભળ્યો

હમ તુમ્હાર સાથ હે જય ભીમ ક્લબ જિંદાબાદ